ગાઈઝ, મારી મમ્મીની કંજુસાઈની હદ આજે બધી પાર થઈ ગઈ.
બાપા,
એને આ 5 રૂપિયાનું સ્પંજ સીવા,
10 રૂપિયાના લાવી, 10 રૂપિયા નવા નવા બોલ.
5 રૂપિયાનું સ્પંજ સીવા બેઠી છે ભાઈ, એ બી દિવાળીના દિવસે સવાર સવારમાં. આય હાય,
કઈ નહીં હો, ઘસવા મજા આવે મને એટલે.
એમ નહીં, કઈ બી શું ખોટું શું, દિવાળીના દિવસ નથી અત્યારે તો સીવા કેમ બેઠી?
તો શું હતું, કઈ વાંધો નહીં.
પણ નવું લાઈને, હા નવું લાઈને
હા, નવું જ લાવી હું. બે ત્રણ દાડા થયા, બે દાડા નીકળી ગયો.
માનવા તો નહીં દે ગાઈસ. એટલે સીવા બેઠી.
હા, તો કોઈ સીવી નાખો, એમાં હું ફેંકી દેવાય? 10 રૂપિયા ફેલ ના જવા દેવાય ને, વસૂલ કરવાના. 10 રૂપિયા વસૂલ કરવાના. 10 રૂપિયા કમાવા ના જઈએ કે પણ ઘરે બેઠા બેઠા વસૂલ તો કરીએ કે ને.
મમ્મી 10 રૂપિયા, આટલું ધ્યાન તું 100 રૂપિયામાં 10 રૂપિયા ના આપી.
દઉં જ છું તને હજુ ખબર નહીં મારે.
ગાઈસ હેપી દિવાળી બધાને.
ગાઈસ, હેપી દિવાળી બધાને મારા તરફથી. બસ પ્લીઝ, હેપી દિવાળી બધાને મારા તરફથી. પ્લીઝ 50,000 કરાવી દો હવે દિવાળી, 2-3 દાડા પૂરા થઈ જાય અમારા. ચલો, કોઈ સરપ્રાઈઝ આપીએ કંઈક નવું, ધમાકો કરી પછી જોતા રહો આગળ આગળ, ધમાકો કરવાનો દિવાળી પછી.
સરપ્રાઈઝ ગાઈસ, મને તો ખબર નથી કઈ surprise. Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. Guys, આજે છે દિવાળી. હેપી દિવાળી બધાને. અમુક લોકોએ દિવાળી આજે કરી છે અને પડતો દિવસ કાલે કર્યો છે. અમુક લોકોએ 2 દિવસ દિવાળી કરી છે, તો ખબર નહીં શું સીન છે. બાકી બધાને હેપી દિવાળી આજે. અને આજે બધું ગાઈસ, હું અને મમ્મી જઈ રહ્યા છીએ ડીમાર્ટ થોડો સામાન લેવા માટે. તો ચલો તમે અમારી સાથે ચલો. હંસાબેન ચલો.
ખુલી જાય.
હાય ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ ડીમાર્ટ. સખત ભીડ છે ને મમ્મીને જો, મમ્મી વાસણો જોશે. અત્યારે કંઈક અલગ નીકળ્યા છે ને, મેં કીધું લઈ લે, તો કે અત્યારની પછી લઈશું.
A few moments later.
પાછળ જોજે, પણ ગાડી તો આપણી અહીંયા જ છે ને. હું શું કહું છું,
હા, લઈને જતો રહેવાશે.
લઈ જશે ને?
હા.
હાય ગાઈસ, હાય ગાઈસ, તો ડીમાર્ટમાંથી શોપિંગ થઈ ગઈ છે. લાસ્ટ મુમેન્ટની થોડી ઘણી બાકી હતી એ, જેમ કે પગલૂછણિયું, ડોલ, આવું બધું. તો ચલો હવે ઘરે.
આપણે ખાઈએ ને છોકરા જોઈને.
ડીમાર્ટની આગળથી હાર અને ખુલ્લા ફૂલ લઈ લીધા છે.
હાય ગાઈઝ, તો એક બે વસ્તુ મળી નથી. જે પેલું ટેબલ ટોપર આવે એ નથી મળ્યું અને નીંજોડાની પર બિછાવાનું જે આવે એ નથી મળ્યું. અને આટલા દિવસ મમ્મીને યાદ આવ્યું નહીં, આજે અચાનક યાદ આવ્યું. અને એટલું ગંદુ, એટલું ગંદુ લીધું.
પણ તે માપ
મેં ઓનલાઈન જોયું હતું પણ મેં મંગાવ્યું નહોતું. મમ્મીએ જોયું, એટલું ગંદુ, એટલું ગંદુ, જીત કરી લેવાની, તો હવે નથી મળ્યું, મતલબ એ નથી લેવા દીધું. તો અહીંયા અમે લોકો ઓશિયાજી માર્ટમાં જઈ રહ્યા છીએ, ત્યાં કદાચ મળી જાય અને બીજી એકાદ બે વસ્તુ ત્યાંથી લેવાની છે. એક ત્યાં ગાડી મૂકીને આવી છું. શ્રીધરના બંગલોની પાર્કિંગમાં લાઈનમાં આગળ છે, કેમ કે ક્યાંય જગ્યા જ નથી. મમ્મીનો કોલ આવ્યો, પહેલાં મમ્મીને મોકલી, મેં તું જા, ચાલુ છે કે નહીં, પછી મને કહે, કેમ કે પાર્કિંગ નહોતું મળતું. તેનો કોલ આવ્યો કે હા હા ચાલુ જ છે, આવી જાય, એટલે હું પહોંચી ગઈ. શેમાંથી લીધું લાઇટ્સમાં લીધું છે. ગાઈઝ ડન. તો પણ જે પેલું મેઇન ટેબલ ટોપર તો નથી મળ્યું. મમ્મી કહે છે કાલ સિટીમાં જશે એના માટે સ્પેશિયલ. અહીંયાથી ખાલી નાનો મોટો 1000 રૂપિયાનો સામાન લીધો છે. હવે જઈશું ઘરે. જે લેવા માટે નીકળ્યા હતા એ નથી લીધું અને 3-4 હજારની બીજી ફાલતુ શોપિંગ કરી લીધી છે. તો ગાઈઝ, મીઠાઈ રિસીવ થઈ છે, એક બીજી મીઠાઈ રિસીવ થઈ છે જેમાં એક ડ્રેસ છે. જે એક દિવસ તમને બતાવીશ, શૂટમાં હું જઈ રહી છું. તો ગાઈઝ, નિશા જાય છે.
हमारा बुलावा आ गया है,
કहाँ का बुलावा आया गया है?
वो देख लेंगे गाइस।
ગાઈસ, બાબુ અને નિશા જઈ રહ્યા છે દ્વારકા. મને કીધું પણ હું નથી જઈ રહી, કેમ કે એરપોર્ટમાં તો ઘરે રહેવું પડશે.
જગ્યા નહીં કે સામાન લઈને જાઓ.
મીશો પરથી બેડશીટ મંગાવી છે, લગાડીને પછી હું લિંક આપીશ ઇન્સ્ટાગ્રામમાં. એક આ મંગાવ્યું છે મીશો પરથી. બહુ જ બધો સામાન મંગાવ્યો હતો પણ ટાઈમસર આવ્યો નથી. આજનો દિવસ હું વેઇટ કરું છું. જો આજનો દિવસ સાંજથી મતલબ બીજા પાર્સલ નહીં આવે તો આવતીકાલે કેન્સલ કરી દઈશ, કેમ કે પછી કોઈ મતલબ નહીં, કેમ કે મોસ્ટલી બધી વસ્તુ દિવાળી ડેકોરેશનની વસ્તુ જ હતી એટલા માટે. ગાઈઝ, મીશો પરથી આ થેલીઓ મૂકવાનું આ મંગાવ્યું છે મેં. મમ્મી બતાવ કેવી રીતે કામ કર્યા, અંદર નાખીને પછી.
ક્યાંથી લેવાની?
ઓકે, કોઈને જોઈએ તો કોમેન્ટ કરજો, હું આપીશ લિંક. ક્યાંથી લાયા મમ્મી? આપણે ઓશિયાજીમાંથી લઈને આવ્યા છીએ, ઓશિયોમાંથી લઈને આવ્યા છીએ આ લાઇટ્સ જગમગ જગમગ. ગાઈસ, ફૂલો બે બે વાર આવી ગયા છે. નિશા બી લઈને આવી ગઈ છે અને અમે લોકો બી લઈને આવી ગયા છીએ. તો હવે દાદાને અને મંદિરને પહેરાવીશું અને બીજા ફ્રીજમાં મૂકીશું, કાલે યુઝ કરીશું. ગાઈઝ, પપ્પા દાદાનો હાર બનાવે છે, હું ડેકોરેશન કરું છું અને સાંજ થઈ ગઈ છે, દીવાને એવું કરીશું. લાઇટ સરસ લાગી રહી છે અહીંયા જો. તો પ્રોપર બધું મારું કામ પૂરું થઈ જાય પછી હું તમને બતાવું, કેમ કે આજે બી અમે લોકો લેટ છીએ.
તે એક બી વાર કીધું કે માસી ચલો અમારી સાથે?
તો તમે જાતે ના પાડી હતી.
એ તો હું ભલે ના પાડું, તે પૂછ્યું?
હું કેમ પૂછું?
અચ્છા, તો માસી જયપુર ને બધા જાય તો તને ના પૂછે ને હવે?
હા, ના.
લે.
મમ્મી જશે તો હું જવાની જ છું.
ગાઈઝ, નિશા ને બબુ અને સીઆરએસએ, પ્રાંજલને બધા જશે દ્વારકા.
પ્રાંજલ.
એવું.
હજુ હમણાં જ લઈ જઈ કપડા ઓલા બધા ને તારે.
કેટલા કપડા લઈ?
સાહેબ વાત કરું રિક્ષા વાળા.
મમ્મી લાવતો ફોન દે તો સિયા.
રિક્ષા લઈ અમારા હાટના દર્શન કરજો. મારા મમ્મીને સારો થઈ જાય એવું કહેજો.
શું આવતો છે?
કરિયાણા વાળા જોડે માંગી કરિયાણું લઈ દારો તું.
કોની પાસે?
કરિયાણા ક્યાં કરિયાણા દુકાન વાળા જોડે આપણે હાલતા જ હતા ને ઓડામાં.
અવડામાં આપતા તો અમે અહીંયા થોડી આપશે.
રાજુભાઈને આપતા જ હતા ને. ચલો.
દિવાળીથી થોડી તૈયાર થા, કપડાં બદલ, માથું તો જો તારું કેવું લાગે છે.
સાહેબ થવું પડશે. બહુ ટફ है
એટલે થોડુંક વ્યવસ્થિત, ટફ, બહુ ટફ.
हमारे लिए, बहुत टफ है,
ગાઈઝ, પપ્પાને મેં મોકલ્યા હતા થોડો સામાન લેવા.
बहुत टफ है हमारे लिए.
પપ્પા તો બી બાફીને આવ્યા છે, બીજા મંગાયા હતા, બીજા લઈને આવ્યા છે.
नहीं होना तैयार, बहुत बहुत हो गया. अभी खाना खाएंगे अपन दोनों, दाल चावल भजे.
કેન્ડલ બહુ બધી મંગાવી હતી, પેલી 40-50નું પેકેટ આવે ને એ વાળું, પણ એમાં બી બાફ્યું છે. કંઈ વાંધો નહીં, થોડું ઘણું ડેકોરેશન કર્યું છે, થોડું આપણે કરી લઈએ. ચલો ગાઈઝ, રંગોલી થઈ રહી છે અહીંયા. ગાઈઝ, હજુ રેડી તો હું થઈ જ નથી, જો કે રેડી થઈને ખાલી ફોટા પાડીને કપડાં બદલી દેવા છે.
જે વર્ષનો મસ્ત ફોટો લીલા કપડા, ગ્રીન કપડા કાલ જ નહીં જોયો તો.
કોનો? મારો ને? હા.
હાય કપુ ભૈયા, કેસે હો? હાય કરો, ચલો બાય.
કપુ ક્યાં જાય છે? હે કપડી?
હા કપુ, હાચવીને બેટા હો.
લે પકડ.
હા, હવે ચોખ્ખું દેખાય હો. જો હું હમણાં છે તો આવું દેખાય.
બોલ, કેવી લાગી મમ્મી રંગોલી જોઈ?
જોરદાર, એક નંબર, super duper, super duper.
એક number, Super duper.
કઈ કટર, કઈ જ ના કટર.
હવે તો બે ત્રણ ફૂલ લાવવા પડશે મમ્મી તારે, ફ્રીજમાંથી ફૂલ લાવવા પડશે.
હા
ચાલ રહ્યા છે. ઓરેન્જ ના, ઓરેન્જ તો અલગ કલર પડશે, પીળા કલરના જોઈશે મમ્મી. પીળા ફૂલ આપીશ તો.
લેતી આવ.
ગાઈઝ, જો ટુ વે ટેપ લેવાની છે, અહીંયાથી આ કટ કરવાનું છે અને આની નીચે અહીંયા અને અહીંયા બે જગ્યાએ સ્ટીક કર્યું છે અને અહીંયા એક ફૂલ આવશે. જો બતાવું, જો કેટલું સરસ લાગે છે ને. આખું થશે તો સરસ લાગશે બે બાજુ.
2,000 years later.
Hello guys, તો હું રેડી થઈ ગઈ છું. ડ્રેસ નવો નથી, જૂનો છે, મેં ઓલરેડી પહેરેલો જ છે. અને અહીંયા બધે મારે ફોટોસ ક્લિક કરાવવા છે. બધું ડેકોરેશન કર્યું છે ત્યાં, દીવા અમુક રામ થઈ ગયા છે અને ફરીથી પ્રગટાવી દઉં અને પછી આપણે કરીએ સરસ મજાનો ફોટોશૂટ.
હેલો ગાઈઝ, બધાને હેપી દિવાળી. અને તમે આ બ્લોગ જોતા હશો ત્યારે ન્યૂ યર હશે, તો હેપી ન્યૂ યર બધાને. અને હું રેડી થઈ હતી, થોડા ઘણા ફોટોઝ લેવાના હતા, ફોટોઝ લઈ લીધા છે, તો હવે ચેન્જ કરી લઉં. આ ડ્રેસ લીધેલો છે મેં રાજમણીમાંથી, કોઈને કોન્ટેક્ટ જોઈએ તો હું શેર કરી દઈશ. અને હવે હું જઉં છું ચેન્જ કરવા. ખાલી ને ખાલી Makeup કર્યો હતો અને રેડી થઈ હતી ફોટોઝ લેવા માટે. હાય ગાઈઝ, તો જમવામાં ખાલી દાળ ભાત બન્યા છે. જમવા બેઠી છું ચેન્જ કરીને, Makeup રિમૂવ કરવાનું બાકી છે.